નમસ્કાર. ચાલો આજે એક એવી અદ્ભુત દુનિયાની સફર કરીએ જે આપણી નજર સામે નથી, પણ આપણી અંદર અને આપણી આસપાસના દરેક વૃક્ષમાં છુપાયેલી છે. આ છે જીવંત સૃષ્ટિની આંતરિક પરિવહન પ્રણાલીઓ, એક એવું જટિલ નેટવર્ક જે દરેક જીવને ધબકતો રાખે છે. તો ચાલો એક એવા સવાલથી શરૂઆત કરીએ જે વિચારવા પર મજબૂર કરી દેશે. ક્યારે વિચાર્યું છે કે ત્રણસો ફૂટ ઊંચા વિશાળ ઝાડના છેક ઉપરના પાંદડા સુધી પાણી પહોંચે છે કેવી રીતે? મતલબ ગુરુત્વાકર્ષણને અવગણીને આટલી ઊંચાઈએ પાણી ચડે કઈ રીતે? ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. ખબર છે, દરેક જીવંત વસ્તુમાં, પછી ભલે નાનામાં નાની કીડી હોય કે પછી મોટામાં મોટો હાથી, બધાની અંદર એક જટિલ ઇન્ટરનલ સુપર હાઇવે હોય છે. અને આ કોઈ સામાન્ય હાઇવે નથી હો, આ તો જીવન માટે જરૂરી બધી જ વસ્તુઓ, જેમ કે ખોરાક, પાણી અને ઓક્સિજનને શરીરના છેક છેવાડાના ખૂણા સુધી પહોંચાડતો એક અદ્ભુત માર્ગ છે. તો ચાલો આ બાયોલોજિકલ ટ્રાન્સપોર્ટ નેટવર્કની રોમાંચક સફર શરૂ કરીએ અને શરૂઆત કરીશું મનુષ્યો અને બીજા પ્રાણીઓમાં જોવા મળતી એકદમ અદ્ભુત સિસ્ટમથી.
આ નેટવર્કને આપણે શરીરની ડિલિવરી સર્વિસ પણ કહી શકીએ. વૈજ્ઞાનિકો તેને રુધિરાભિસરણ તંત્ર કહે છે, પણ કામ તો એ જ છે. અને આ સર્વિસનું મુખ્ય વાહન એ છે લોહી, જે ઓક્સિજન, પોષક તત્વો અને હા, કચરો, આ બધી જ મહત્વની વસ્તુઓની હેરફેર કરે છે.
તો પછી આ સિસ્ટમ કામ કેવી રીતે કરે છે એ સમજવા માટે ચાલો એક કામ કરીએ. આપણે લોહીના એક નાનકડા લાલ કણની સાથે એની રોમાંચક સફર પર નીકળી પડીએ. જોઈએ તો ખરા કે આ નાનો મુસાફર આપણા શરીરમાં ક્યાં ક્યાં ફરે છે.
તો આપણી આ યાત્રા શરૂ થાય છે શરીરના સૌથી શક્તિશાળી પંપથી, આપણું હૃદય. આ એક એવું જબરદસ્ત મશીન છે જે એક સેકન્ડ માટે પણ અટકતું નથી. સતત ધબકે છે અને આખા શરીરમાં લોહીને ધક્કો મારે છે. બસ, આ જ કારણ છે કે આપણો આ સુપર હાઇવે હંમેશા ચાલતો રહે છે.
અને ખબર છે, જ્યારે આપણે શાંતિથી બેઠા હોઈએ કે આરામ કરતા હોઈએ, ત્યારે પણ આપણું હૃદય એક મિનિટમાં લગભગ બોતેરથી એંશી વાર ધબકે છે. જરા વિચારો, દિવસ હોય કે રાત, એ આપણા માટે સતત અથાગપણે કામ કરતું જ રહે છે. તો હૃદયમાંથી નીકળીને આપણો લાલ રક્તકણ સીધો પહોંચે છે એના પહેલા સ્ટોપ પર, ફેફસામાં. અહીં એકદમ સ્માર્ટ કામ કરે છે. પોતાનો જૂનો સામાન, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, એ અહીં ઉતારી દે છે અને બદલામાં એકદમ ફ્રેશ અને કિંમતી માલ ઉપાડે છે, ઓક્સિજન. અને આ જ ઓક્સિજન છે જે શરીરના દરેક કોષને જીવંત રાખે છે.
હવે જુઓ, આ સુપર હાઇવે પર બે અલગ અલગ લેન છે. એક છે ધમનીઓ અને બીજી છે શિરાઓ. ધમનીઓનું કામ છે ઓક્સિજનથી ભરેલું શુદ્ધ લોહી હૃદયથી દૂર લઈ જવાનું, શરીરના બધા ભાગો સુધી. જ્યારે શિરાઓ એનાથી ઉલટું કામ કરે છે, એ કાર્બન ડાયોક્સાઇડવાળું લોહી પાછું હૃદય તરફ લાવે છે. અને એટલે જ ધમનીઓની દિવાલો જાડી અને મજબૂત હોય છે, કારણ કે એને હૃદયના પાવરફુલ પ્રેશરને સહન કરવાનું હોય છે.
સારું, તો ફેફસામાંથી ફ્રેશ ઓક્સિજનનો સ્ટોક ભરીને આપણો લાલ રક્તકણ પાછો હૃદયમાં આવે છે અને હૃદય એને ફરીથી જોરથી પંપ કરીને ધમનીમાં ધકેલી દેશે. બસ, હવે એ પોતાની ડિલિવરી કરવા માટે રવાના થઈ ગયો છે.
તો આ હાઈવે પરથી મુસાફરી કરીને જ્યારે લોહી પોતાની મંઝિલ પર પહોંચે છે, માની લો કે કોઈ સ્નાયુ પાસે, ત્યારે એ નાની નાની, વાળ કરતાં પણ પાતળી ગલીઓમાં પ્રવેશે છે. આ ગલીઓને કહેવાય છે રુધિર કેશિકાઓ. આ એ જ જગ્યા છે જ્યાં અસલી કામ થાય છે. ઓક્સિજનની હોમ ડિલિવરી બરાબર અહીં જ થાય છે.
તો બસ, મિશન પૂરું. ઓક્સિજન આપી દીધો, પણ કામ હજુ બાકી છે. હવે આપણો લાલ રક્તકણ રિટર્ન ગિફ્ટ તરીકે ત્યાંથી કચરો ભેગો કરે છે, જે હોય છે કાર્બન ડાયોક્સાઇડ. અને આ કચરો લઈને એ શિરાઓવાળા રસ્તેથી પાછો હૃદય તરફ જાય છે. અને આ ચક્કર બસ આમ જ સતત ચાલ્યા કરે છે. પણ એક મિનિટ, આ ડિલિવરી સિસ્ટમમાં જે કચરો ભેગો થાય છે એનું શું? વેલ, એના માટે પણ શરીરમાં એક સ્પેશિયલ ક્લીનઅપ ટીમ છે અને આ ટીમને આપણે કહીએ છીએ ઉત્સર્જન તંત્ર.
તો આ લોહી બધો કચરો લઈને પહોંચે છે શરીરના સુપર એડવાન્સ્ડ ફિલ્ટરેશન પ્લાન્ટ પર. અને પ્લાન્ટ એટલે આપણી કિડની અથવા મૂત્રપિંડ. કિડનીનું કામ બહુ જ સિમ્પલ પણ ઇમ્પોર્ટન્ટ છે: લોહીમાંથી બધો જ કચરો અને નકામા પદાર્થોને ગાળીને સાફ કરવાનું, બિલકુલ પાણીના ફિલ્ટરની જેમ.
અને આ સફાઈની પ્રોસેસ એકદમ સિસ્ટમેટિક છે. જુઓ, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું, કિડની લોહીને ફિલ્ટર કરે છે. પછી એમાંથી જે કચરો નીકળે છે, એટલે કે મૂત્ર, એ મૂત્રવાહિનીમાંથી નીચે જાય છે. ત્રીજું સ્ટેપ, એ મૂત્રાશયમાં જમા થાય છે અને છેલ્લે મૂત્રમાર્ગ દ્વારા શરીરમાંથી બહાર. સિમ્પલ!
પણ અહીં એક મજેદાર અને કદાચ ચોંકાવનારી વાત કહું? મૂત્રમાં ખરેખર શું હોય છે? આપણને લાગે કે એ બધો જ કચરો છે, પણ ના, હકીકતમાં એમાં લગભગ પંચાણું ટકા તો પાણી જ હોય છે. બાકીના પાંચ ટકામાં યુરિયા અને બીજો કચરો હોય છે. આ બતાવે છે કે કિડની આપણા શરીરમાં પાણીનું બેલેન્સ જાળવવાનું કેટલું મોટું કામ કરે છે.
ઓકે, તો આ વાત થઈ પ્રાણીઓની. પણ હવે પેલો શરૂઆતવાળો સવાલ યાદ છે કે ઊંચા ઝાડની ટોચ સુધી પાણી પહોંચે છે કેવી રીતે? ચલો, હવે એનો જવાબ શોધવાનો સમય આવી ગયો છે.
વનસ્પતિઓની દુનિયામાં આ સફર જમીનની અંદરથી શરૂ થાય છે. એમના મૂળમાં નાના નાના વાળ જેવા મૂળરોમ હોય છે, જે જમીનમાંથી પાણી અને જરૂરી ખનિજ તત્વોને ચૂસી લે છે અને ત્યાંથી પાણીની સફર સીધી ઉપરની તરફ શરૂ થાય છે.
વનસ્પતિની અંદર પાણીને ઉપર લઈ જવા માટે જે હાઈવે છે એને જલવાહક પેશી કહે છે. તમે એને એક પ્રકારની પ્લમ્બિંગ સિસ્ટમ સમજી શકો છો. બસ પાઇપોનું એક નેટવર્ક જે મૂળમાંથી પાણી ખેંચીને છોડના છેક છેલ્લા પાંદડા સુધી પહોંચાડે છે.
પણ સવાલ એ છે કે પાણી ઉપર ચઢે છે કેવી રીતે? વનસ્પતિમાં કોઈ મોટર કે પંપ તો છે નહીં. વેલ, અહીં જ વિજ્ઞાનનો અસલી જાદુ છે. એમના પાંદડામાંથી સતત પાણીનું બાષ્પીભવન થતું રહે છે. આ પ્રક્રિયાને કહેવાય બાષ્પોત્સર્જન. અને આ બાષ્પીભવનને કારણે એક સ્ટ્રો જેવો સક્શન ફોર્સ બને છે. બસ, આ જ ખેંચાણ પાણીને મૂળમાંથી છેક ટોચ સુધી ખેંચી લાવે છે. અને આ જ છે આપણા પેલા સવાલનો જવાબ.
તો જોયું ને, પ્રાણીઓ હોય કે વનસ્પતિ, બંનેની અંદર કેટલા જટિલ અને સુપર એફિશિયન્ટ ટ્રાન્સપોર્ટ નેટવર્ક કામ કરે છે. આ એવી સિસ્ટમ્સ છે જે આપણને દેખાતી નથી, પણ જીવનને ટકાવી રાખવા માટે સતત ચોવીસે કલાક કામ કરતી રહે છે. તો ચાલો એક ઝડપી રિકેપ કરી લઈએ. પ્રાણીઓનું પરિવહન તંત્ર એ ઓક્સિજન અને પોષક તત્વોની ડિલિવરી કરે છે. ઉત્સર્જન તંત્ર એ શરીરની સફાઈ કરે છે અને વનસ્પતિનું તંત્ર એ ગ્રેવિટીને માત આપીને પાણીને ઉપર ખેંચે છે.
ખરેખર આ બધી સિસ્ટમ્સ જીવનના એવા સાયલન્ટ હીરોઝ છે જે પડદા પાછળ રહીને આપણને જીવંત રાખે છે. એમના વગર આપણે જે જીવનને જાણીએ છીએ એ શક્ય જ ન હોત.
તો આ સાથે એક સવાલ મનમાં છોડીને જઈએ કે આપણા શરીરમાં અને આપણી આસપાસ આવી બીજી કઈ અદૃશ્ય સિસ્ટમ્સ છે જે અત્યારે પણ પોતાનું કામ કરી રહી છે, પણ આપણું ધ્યાન ક્યારેય એના પર ગયું જ નથી? આના પર વિચારવા જેવું છે, ખરું ને?